Arvalli જિલ્લામાં પદયાત્રીઓને અકસ્માત નડ્યો, જેમાં 3 લોકો ઈજાગ્રસ્ત થયા. દાહોદ, પંચમહાલ, મહીસાગર, Arvalli, સાબરકાંઠા તેમજ બનાસકાંઠા જિલ્લાના માર્ગો પર અંબાજી જતા પદયાત્રીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. આવા સંજોગોમાં કેટલીય વાર અકસ્માતો બનતા હોય છે. પદયાત્રીઓ અકસ્માતનો ભોગ ન બને તેવા પોલીસ અને જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસો હોય છે. જો કે કમનસીબે આવી ઘટનાઓ બનતી હોય છે. Arvalli જિલ્લામાં પણ આવી જ એક ઘટના બની, જેમાં પિકઅપ ડાલુ પલટી મારતા પદયાત્રીઓ તેની અડફેટે આવ્યા હતા અને 3 લોકો ઈજાગ્રસ્ત થયા. મોડાસા માલપુર હાઈવે પર સાકરિયા નજીક પિકઅપ ડાલુ પસાર થઈ રહ્યું હતું, જ્યાં પિકઅપ ડાલાના ચાલકે અચાનક બ્રેક મારતા ડાલુ પલટી મારી ગયું હતું, જેની અડફેટે આવતા 3 પદયાત્રીઓ કે જેઓ અંબાજી જઈ રહ્યા હતા તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા એમ્બ્યુલન્સની ટીમ આવી પહોંચી હતી. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. સાકરિયા નજીક અકસ્માતનો ભોગ બનેલા પદયાત્રીઓ દાહોદ જિલ્લાના સંજેલીના હોવાની પ્રાથમિક વિગતો મળી હતી. ઘટનાની જાણ થતાં મોડાસા ગ્રામ્ય પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. Arvalli જિલ્લા પોલીસ દ્વારા પદયાત્રીઓની સલામતી અને સુરક્ષા માટે વન વે માર્ગ કાર્યરત કરવામાં આવ્યો છે, જેથી પદયાત્રીઓની સુરક્ષા જાળવી શકાય. આ સાથે જ માલપુર પોલીસ, મોડાસા ટાઉન, મોડાસા ગ્રામ્ય, ટીંટોઈ, શામળાજી પોલીસ તેમજ Arvalli જિલ્લા ટ્રાફિક અને હાઈવે પોલીસ દ્વારા પદયાત્રીઓના માર્ગ પર 24 કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ટીમ Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.